જોઈએ, દાહોદમાં નકલી ચલણી નોટ છાપતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાજસ્થાનના બે શખ્સો દાહોદમાં નકલી નોટ બનાવી રહ્યા હતા. રાજસ્થાન પોલીસે બંને આરોપીની અટકાયત કરી છે. પોલીસે બે પ્રિન્ટર અને એક લેપટોપ સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. 1,39,000ની કિંમતની નકલી ચલણી નોટનો જથ્થો પણ કબજે કરી લેવામાં આવ્યો છે. રાજસ્થાન પોલીસે હાલ તો આ બંને આરોપીની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બે પ્રિન્ટર અને એક લેપટોપ સહિતનો મુદ્દામાલ પણ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં નકલી ચલણી નોટ છાપતા કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું વિગતો?
જી નેહા, જે દાહોદની અંદર જે નકલી નોટો જે છાપવાનો જે કૌભાંડ છે તે પકડાયો છે. જે સમગ્ર મામલો છે જે બાંસવાડા પોલીસ અને જે દાહોદ જિલ્લા પોલીસ જે છે તેમને સંયુક્ત ઓપરેશન કરી અને જે ઝાલોદ ખાતેથી જે પોતાના સંબંધી પાસેથી જે નોટો છાપવાનું શીખે રહેલા જે સુખરામ અને જે કમલેશ નામના જે બે ઈસમ છે તેમને માંથી જે સંયુક્ત ઓપરેશન કરી અને પકડી પાડવામાં આવ્યા છે. જે એલસીબી અને જે ઝાલોદ તથા જે સંદેલી પોલીસ છે જે બે પ્રિન્ટર સહિતના જે 100, 200 તથા જે 500 દરની જે નકલી નોટો છે, કુલ કિંમત મળીને 1,39,000ની જે નોટો છે તે ઝડપી પાડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ.